ગુવારનું રસાવાળું શાક તો આપણે અવારનવાર ખાતા હોઈએ છીએ. એકવાર મારી રીતથી બનાવેલું આ ગુવારનું સૂકું શાક જરૂરથી ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુવારનું સૂકું શાક. તો આના માટે મેં 15થી 20 જેટલી લસણની કળીને ખાયણી દસ્તામાં સારી રીતે ખાંડી લીધી છે. હવે આપણે આમાં શેકેલી સિંગનો ભૂકો, તો સિંગને મેં શેકી અને મિક્સરમાં ક્રશ કરી અને ઉપયોગમાં લીધેલી છે. 2 નાની ચમચી સિંગનો ભૂકો અને 1 ચમચી જેટલા સફેદ તલને એડ કરી તેને સારી રીતે ખાંડી લઈશું. હવે 1 ચમચી કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, તેની સાથે સ્વાદ અનુસાર મીઠું. તો બધાને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને થોડું પાણી એડ કરી અને એક થીક એવી પેસ્ટ બનાવવાની છે, જેને આપણે શાકમાં એડ કરીશું. તો આ પેસ્ટથી જે ગ્રેવી છે તે એકદમ સરસ બનીને તૈયાર થાય છે. હવે આ ગ્રેવીની અંદર પણ થોડુંક પાણી એડ કરી દઈશું. આ શાક બનાવવા માટે ટમેટાં કે પછી ડુંગળીની ગ્રેવીની જરૂરિયાત રહેતી નથી. ફક્ત મસાલાની મદદથી તમે જોશો તો સરસ એવું શાક બનીને તૈયાર થઈ જશે. હવે એક જાડા તળિયાવાળા વાસણની અંદર તેલ ગરમ કરી અને રાઈ જીરુંને સારી રીતે ચટકાવી લેશું. અહીંયા પર મેં એક વાટકી જેટલો ગુવાર, તો એને આ રીતે ઉપર અને નીચેનો ભાગ કાઢી લીધો છે અને આખો જ ગુવાર લીધો છે. જો ગુવાર મોટો હોય તો તેને તમે બે પીસીસમાં કટ કરી શકો છો. હવે ગુવાર પૂરતું જ આપણે અહીં મીઠું નાખવાનું છે, કારણ કે પેસ્ટની અંદર પણ આપણે મીઠાનો ઉપયોગ કરેલો છે. તેની સાથે થોડું એવી હળદર અને થોડા એવા કાળા મરીનો પાવડર. તો આપણે જનરલી દરરોજની કુકિંગમાં કાળા મરીને એડ નથી કરતા, તે સેહત માટે ખૂબ જ ગુણકારી હોય છે. હળદરની સાથે કાળા મરી પાવડર જરૂરથી એડ કરવો. તેની સાથે મેં અહીંયા થોડી હિંગ એડ કરી અને તેને પાણી નાખ્યા વગર જ સારી રીતે કૂક કરી લેવાનો છે. ગુવાર પાણી છૂટું પાડે છે, તેની મદદથી જ આપણો ગુવાર 80% જેટલો કૂક થઈ ગયો છે. હવે આગળ બનાવેલી પેસ્ટ કે મસાલો આપણે એડ કરી અને સારી રીતે મિક્સ કરીશું. જરૂરિયાત અનુસાર પાણી એડ કરતા રહીશું અને આવી રીતે આપણે ઢાંકી અને રાખી દેવાનું છે. એકદમ ગુવારને આપણે કૂક કરી લેવાનો છે. તો 5થી 10 મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ આપી દઈશું. જો તમે મારા ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવી અવનવી રેસિપીસ જોવા માટે. તો 5થી 10 મિનિટની અંદર જ આમ કહું તો આપણો ગુવાર સારી રીતે ચડી ગયો છે. જનરલી ગુવારને કુકરમાં બનાવતા હોઈએ છીએ, પણ આ મેથડથી પણ ગુવાર એકદમ ફટાફટ બની જાય છે. તમે જોઈ શકો છો, ગુવાર એકદમ ડ્રાય થઈ ગયો છે, તો એકદમ સરસ લાગે. ઢાબા સ્ટાઇલના ગુવારના શાકને ટક્કર મારે તેવું આપણું ડ્રાય ગુવારનું શાક બનીને એકદમ તૈયાર છે. અહીં પર તમે જોઈ શકો છો, લસણના પણ થોડી થોડી કળીઓ આપણે રહેવા દીધી હતી, જેનાથી ટેસ્ટ એકદમ ખૂબ જ સરસ આવશે. રોટલી કે રોટલા સાથે સર્વ કરો અને કેવી લાગી રેસિપી કોમેન્ટમાં જરૂર જણાવો.